ધોલેરા તાલુકાના ભડીયાદ અંબાજી મંદિર ખાતે પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું ભવ્ય આયોજન કરાયું. અંબાજી મંદિર ભડિયાદ ખાતે 11થી 17 એપ્રિલ સુધી યોજાશે ભાગવત કથાનું પવિત્ર આયોજન કરાયું. ભડિયાદ ગામે પરમ પાવન સતીમા તથા અંબાજી માતાજીની અનંત કૃપાથી ભડિયાદ ગામ ખાતે પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું ભવ્ય આયોજન સંવંત 2081 ચૈત્ર સુદ ચૌદશ શુક્રવાર તારીખ 11/4/2025થી ચૈત્ર વદ ચોથ ગુરુવાર તારીખ 17/4/2025 સુધી કરવામાં આવ્યું છે. આ પાવન જ્ઞાન યજ્ઞમાં વ્યાસપીઠ પરથી શ્રી શિવકુંજ આશ્રમ ઝાળિયાના વિદ્વાન ભાગવતાચાર્ય શ્રી વિશ્વાનંદ માતાજી સંગીતસભર રસમય શૈલીમાં શ્રીમદ ભાગવતની અમૃતમય કથા વાચન દ્વારા શ્રોતાઓને કથા રસપાન કરાવશે. કથાના પ્રારંભે પવિત્ર પોથી યાત્રા રામજી મંદિરથી નીકળી અંબાજી મંદિર સુધી યોજાઈ હતી. કથાના દૈનિક પ્રવચન દરમિયાન વિવિધ પાવન પ્રસંગોની ઉજવણી થઈ રહી છે, જેમ કે શ્રી કૃષ્ણ જન્મ અને નંદ મહોત્સવ, શ્રી રૂક્ષ્મણી વિવાહ, શ્રી કપિલ જન્મોત્સવ, શ્રી શિવ વિવાહ, શ્રી નરસિંહ પ્રાગટ્ય, શ્રી વામન જન્મ, શ્રી રામ જન્મ, શ્રી ગોવર્ધન પૂજા. આયોજન પાછળ સ્વ સુલેમાનભાઈ જસાણી પરિવાર તથા ભડિયાદ ગામના સમસ્ત શ્રદ્ધાળુઓનું અવિસ્મરણીય યોગદાન રહ્યું છે. આ પવિત્ર પ્રસંગે તમામ હરિભક્તો તથા સંસ્કાર પ્રેમી સમાજજનો ઉપસ્થિત રહી ધર્મ લાભ લેવાનો હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે.